વડોદરા શહેરમાં રેસકોર્સ ખાતે આવેલું વિદ્યુત ભવનની બહાર ગુજરાત ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડના એપ્રેન્ટિસ કરેલ બેરોજગારની ભરતી કરવામાં આવી ન હતી. આજરોજ રેસકોર્સ સર્કલ ખાતે વિદ્યુત ભવન બહાર પાંચ હજાર પાંચસો કર્મચારીઓ ભૂખ હડતાલ પર બેઠા છે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી તે લોકો ભૂખ હડતાલ બંધ નહીં કરે અને જરૂર પડશે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવું કર્મચારીઓ દ્વારા જણાવ્યું હતું. જીસેક એપ્રેન્ટિસને ન્યાય આપે તે માટે આજે હડતાલ પર ઉતર્યા છે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો હડતાલ ચાલુ રહેશે.
બસ ઉર્જા વિભાગમાં વીજળી ઉત્પન્ન કરતા પાવર સ્ટેશનોમાં ભૂતપૂર્વ એપ્રેન્ટિસોને ભરતી કરવા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવી હતી જૂન બાવીસમાં. ત્યાર પછી આજ સુધી કોઈ માહિતી આપી નથી. અસંખ્ય વાર રજૂઆતો કરી, સચિવાલયમાં જઈ આવ્યા, મુખ્યમંત્રી પાસે અઢળક વાર જઈ આવ્યા, અહીંયા એમડી સાહેબને ત્રીજી માર્ચે મળ્યા, કોઈ જવાબ આપતા નથી. ગોળ ગોળ ફેરવે છે અને અમને ધક્કા ખવડાવે છે. એટલે આજે અમે ભૂખ હડતાલ પર ઉતર્યા છે. જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં આપે લેખિતમાં, ત્યાં સુધી અમે ભૂખ હડતાલ ચાલુ રાખીશું.
કેટલા કર્મ બેઠા છે?
અહીંયા પાંચસોથી ઉપર અમારા એપ્રેન્ટિસો ભૂતપૂર્વ અહીંયા બધા આવ્યા છે અને હજુ બીજા અમુક દૂર દૂરથી રસ્તામાં છે, બધા આવી રહ્યા છે.
શું નામ તમારું?
ધર્મેશભાઈ.